શુભ સવાર મિત્રો, આજે આપણે દિવ્ય જ્ઞાન નામના ચોથા અધ્યાયની શરૂઆત કરીશું. ચોથા અધ્યાયનો પ્રથમ શ્લોક સમજીએ. શ્રી ભગવાન ઉવાચ ઇમ વિવસ્યતે યોગમ પ્રોક્તવાન હમ વ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વા કવે બ્રવીત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. અહીં આ શ્લોક દ્વારા આપણને ભગવદ્ ગીતાનો પુરાતન ઇતિહાસ જાણવા મળે છે. ભગવાને અત્યંત પ્રાચીન કાળમાં સૂર્યદેવને તે પ્રબોધી. તે કાળથી આરંભીને સર્વ ગ્રહમંડળોમાં રાજવંશીઓએ પરંપરાથી તેઓને ઉપદેશ પ્રાપ્ત થતો હતો. સમગ્ર ગ્રહોના રાજા વિશેષત નિવાસીઓના રક્ષણ માટે હોય છે. તેથી રાજસ્ય વર્ગ ભગવદ્ ગીતાના વિજ્ઞાનને સારી રીતે સમજી લેવું જોઈએ કે જેથી તેઓ પ્રજાનું શાસન કરી શકે અને તેમને કામરૂપી સાંસારિક બંધનમાંથી ઉગારી શકે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથેના સનાતન સંબંધમાં આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરવું એ જ માનવનો જીવનનો ઉદ્દેશ છે અને સર્વ રાજ્યોના તથા સમગ્ર ગ્રહોના શાસનકર્તાઓએ કેળવણી, સંસ્કૃતિ તથા ભક્તિ દ્વારા પ્રજાજનોને આ શિક્ષણ આપવું જોઈએ. બીજી રીતે કહી શકાય કે સર્વ રાજાઓના શાસનકર્તાઓએ કૃષ્ણ ભાવનામૃતના વિજ્ઞાનને સર્વત્ર વ્યાપક બનાવવું જોઈએ કે જેથી લોકો આ મહાન વિજ્ઞાનનો લાભ મેળવી શકે અને મનુષ્ય જીવન પામવાના અવસરનો સદુપયોગ કરીને કલ્યાણ પથનું અનુસરણ કરી શકે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.